નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, આપની સાથી સૌરાષ્ટ્ર તરંગમાંથી. તો આજે આપણે આવ્યા છે રાજકોટના પ્રસિદ્ધ મંદિર જલારામ બાપાના, જે ભીલવાસમાં આવેલું છે અને ઘણું પૌરાણિક છે. તો આજે આપણે લુહાણાની જન્મ જયંતિ કહીએ છીએ જલારામ બાપાની, એ બીજી દિવાળી કહેવાય છે કે જે લુહાણાને ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવે છે. અને ત્યાંનો એક અનેરો ઉત્સાહ હોય છે લુહાણા સમાજમાં, કે રઘુવંશી સમાજ તરીકે ઓળખાય છે અને પારંપરિક રીતે એ લોકો ઉજવે છે. તો આજે આપણે એક મંદિર એવું છે કે જ્યાંની એક વિશેષતા છે, તો ચાલો આપણે એ વિશેષતા વિશે જાણીએ. તો ચાલો, શું નામ બેન તમારું?
મારું નામ અંજનાબેન જાની છે અને હું અહીં 25 વર્ષથી દર્શન કરવા અને સેવા કરવા આવું છું. આ મંદિરને સૌ પ્રથમ વાર થયું ત્યારથી હું આવું છું ને અહીં લાખો ભક્તો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને બાપાના પરચાઓ પણ તેઓ અનુભવે છે અને ખૂબ ભાવપૂર્વક આજે બાપાની 226મી જન્મજયંતિ છે, જે સવારથી એ ઉજવવામાં આવે છે. અત્યારે બપોરે સંગીત સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવે છે, અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે બાપાને અને ખૂબ જ બધાને જલારામ જયંતિની ઉજવણી ભાવપૂર્વક કરવામાં આવે છે.
ભાઈ, તમારું શું કહેવું? તમે શું કહેશો જલારામ બાપા વિશે?
જય જલારામ. સચ છે મંદિરમાં ખરેખર. 30 વર્ષથી આવું છું. કલ્પેશભાઈ સૌજાની. 30 વર્ષથી આવું છું, રોજ આવું છું દર્શન કરવા.
તો આજે જલારામ બાપાની જે આપણે વાત કરીએ છીએ કે એની એક વિશેષતા છે કે ક્યાંય પણ જલારામ બાપાનું મંદિર હોય એની એક વિશેષતા હોય છે, તો એ વિશેષતા વિશે તમે શું કહેવા માંગશો?
તો કંઈ કહેવા જેવું છે જ નહીં કાંઈ, એમ કે બાપાની બધી જગ્યાએ દયા એટલી જ છે એમ.
સરસ. તમે શું કહેશો દાદા?
નિલેશ પારેખ મારું નામ છે. અહીંયા હું 15
તો ત્યાં એક એવા વૃદ્ધ માસી દાદી કહીએ આપણે કે એ શું કહેવા માંગે છે, આપણે એનો પણ આ ઘણા વર્ષે એ દાદી પણ અહીંયા આવે છે, તો આપણે એને પૂછીએ કે એ જલારામ મંદિર વિશે શું કહેવા માંગે છે. તમારું નામ?
જય જલારામ. મારું નામ લીલાવતીબેન નકુમ.
હા, તમે આ મંદિર વિશે શું કહેશો? તમારો અનુભવ શું કહે છે?
અમારો અનુભવ 50 વર્ષથી જે હું સ્થાપનામાં એ કરી, એટલા વર્ષોથી જ હું અહીંયા આવું છું. બાપાના પરચા પણ એટલા જ મળ્યા છે. બાપાને પછી રોજ આવા સારા સારા ઉત્સવ કરીએ છીએ અને બાપાને ખૂબ ખૂબ કૃપા, ખૂબ ખૂબ કૃપા છે એવી જ મારી પ્રેરણા છે.
અને અહીં પ્રસાદનો શું ટાઈમ છે આજે જલારામ જયંતિમાં?
અમારે પ્રસાદ આવી રીતના અન્નકૂટ પડે છે.
અન્નકૂટ કરે છે ને એ છે બધા સારા સારા ઉત્સવ ઉજવે છે.
પછી પછી અન્નકૂટ અત્યારે 3:30થી 8:30 સુધી રાખશે અને પછી બધાને અમે બીજે દિવસે કરી અને બધાને પ્રસાદી એક કોથળીમાં રાખી અને બધાને કહે છે, જેટલા મંદિરે દર્શન કરવા આવે બધાને અમે પ્રસાદી આપીએ છીએ.
તો આપણે એવા જ લેડીઝને બીજાને મળશું કે એ શું કહેવા માંગે છે.
એ નથી બોલે છે. પુષ્પાબેન બોલો.
તો આપણે આ મંદિર વિશે વિશેષતા જાણી છે અને દાદીએ ખૂબ સરસ વાત કરી કે 55 વર્ષથી આ મંદિર સ્થાપિત છે અને એના પરચા પણ અનેરા છે. તો આપ જોઈ રહ્યા છો. કે